મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ અને આપણે થોડુંક રનિંગ કરી નાખવી, કારણ કે પાછળ વરસાદ જો બહુ પડે છે અને આપણે પલ્લી જઈશું તો. હેલો, ગુડ મોર્નિંગ મિત્રો. મિત્રો, એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. બાપા સીતારામ. મિત્રો, આજે છે પાંચમ અને ઘણા સમય પહેલાં પછી આ બ્લોગ બનાવું છું. અંગત કારણોસર બ્લોગ બનાવી શક્યો નહોતો. ઘણો સમય થઈ ગયો, 15-20 દિવસ પછી. ઘણા બધા રાહ જોતા હશે, ઘણા મિત્રોના ફોન આવતા હતા, ઘણાના મેસેજ આવતા હતા, પણ બીમારી થોડીક હતી એટલે બ્લોગ બનાવી શકતો નહોતો. હવે એકદમ ફાઇન થઈ ગયો, ફિટ થઈ ગયો છું. વાગી ગયા સવારના 8 અને આજે છે નાગપાંચમ, એટલે ચરમાળિયા દાદા, નાગદાદાની ખાસ કરીને પશુપાલકો અને ખેડૂતો આજે પૂજા અર્ચના કરશે, પ્રાર્થના કરશે એમને. ખાસ કરીને એમને બધાને ખેતરમાં, જંગલમાં ને એવી રીતે રહેવાનું હોય એટલે એની પૂજા અર્ચના કરશે, પ્રસાદી લેશે અને પાંચમ રહેશે. અને આપણે તો 8 વાગી ગયા છે, નાવા ધોવાનું બાકી છે. નાસ્તો થઈ ગયો તૈયાર, તો પહેલાં કરી લેવી નાસ્તો, નહીં ધોઈ લેવી, પછી મળો મિત્રો તમને. આજે બહાર જવાનું છે ભાથીજી દાદાએ, એ પણ બતાવીશ તમને. મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજ છે પાંચમ. આમ તો આપણા તહેવારોમાં થોડો ફેરફાર આવે, અમુક કે કાલ પાંચમ કરીએ, આજ અમુક આજ પાંચમ કરશે. આપણને બહુ આમાં કંઈ ખબર પડતી નથી, પણ મારા વાઈફે મને કીધું છે કે આપણે આ પાંચમ રહેવાનું છે, તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને બધું તૈયાર કરી નાખ્યું છે. વાગી ગયા છે 9:45 થવા આવ્યા છે. હવે આપણે પગે લાગી લેવી, પ્રસાદીને બધું તૈયાર થઈ ગયું છે. હવે પગે લાગી લેવી, શ્રીફળ વધી દેવી, પછી મળો મિત્રો તમને.
મિત્રો, વાગી ગયા 10 અને આપણે પૂજા પૂજા કરી લીધી છે, એકદમ રેડી થઈ ગઈ છે. હવે અમે જઈએ છીએ, હું ને મારા વાઈફ. અહીં બાજુમાં ગામ છે, ત્યાં સરસ મજાનું ભાથીજી દાદાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જઈએ. હું તમને પણ બ્લોગમાં બનાવી ગયો બતાવીશ. મિત્રો, હું તો આવતા જતા ત્યાં દર્શન કરું જ છું, પણ આજે પાંચમનું બી ત્યાં વિશેષ મહત્ત્વ હોય છે અને ખૂબ બધા લોકો દર્શન કરવા આવતા હોય છે, તો આપણે દર્શન કરીએ. બ્લોગમાં બનાવી રહીજો, તમને બતાવીશ મિત્રો. મિત્રો, નીકળી ગયા છીએ આપણે રામપ્યારી લઈને લાખણકા ભાથીજી દાદાને દર્શન કરવા. અને ભાઈ, વરસાદી વાતાવરણ છે એટલે મજા જ આવે. અને આમ થાય તે રામપ્યારી લઈને નીકળવાની જ મજા આવે. અત્યારે મોટી ગાડી લઈને તો ના મજા આવે, કેમ કે વાતાવરણ એવું હોય ને એટલે મજા આવે. જો રસ્તામાં છીએ, વાતાવરણ એકદમ સરસ થઈ ગયું છે. આજ પાંચમ, પછી પછી કંઈક આજના છઠ છે, પાંચમ ને છઠ, એટલે આપણે દર્શન કરી આવી. બ્લોગમાં બના રહી ગયો, તમને દર્શન કરાવીશ. સરસ મજાનું મંદિર છે. આવી ગયા ભાથીજી દાદાના મંદિરે લાખણકા. હવે કરી લઈએ દર્શન. જય ભાથીજી દાદા. ખૂબ લોકો શ્રદ્ધાથી અહીં દર્શન કરવા જ આવે છે. આજનો દિવસ ખૂબ અગત્યનો છે ને ખૂબ લોકો દર્શન કરવા આવે છે. આપણે તો મોડા પડ્યા. જય ભાથીજી દાદા. સરસ મજાની જગ્યા છે, ગામમાં કરતા તે ડાબા છે અને ખૂબ સરસ જગ્યા છે. અમે તો રોજ અહીં દર્શન કરવા આવી છીએ. જુઓ તો કરી લેવી ભાથીજી દાદાના દર્શન. આવી ગયા ભાથીજી દાદાના દર્શન કરી અને કાઉ કાકાને વાડીએ, કારણ કે હમણાં 15-20 દિવસથી બીમાર હતો એટલે કંઈ વાડીએ કંઈ આવ્યો નથી. તો હું ને મારા વાઈફ બે આજ તો એને બતાવી દીધી વાડી. અને સરસ મજાનો કપા થઈ ગયો છે, મોટો મોટો. નાનો નાનો કપા હતો ત્યારે આપણે આવ્યા હતા. અને આ શાકભાજી અંદર કંઈક નાખ્યું લાગે છે. કપા ખૂબ મોટો થઈ ગયો, ફાલે ખૂબ સારો આવ્યો છે. જો ઝીંડવા આવી ગયા છે, પણ હવે વરસાદની જરૂર છે. પણ ભગવાન પાસે આપણે પ્રાર્થના કરવી કે વરસાદ આવી જાય તો કામ થઈ જાય. હવે આ કુદરતી વસ્તુ છે, બાકી પ્રાર્થના તો આપણે ભગવાનને કરવાની જ હોય. બાકી સિસ્ટમ બને તો વરસાદ આવે એવું છે. પહેલાં આપણે પ્રાર્થના જ કરતા કે બધું કુદરતી જ છે, પવન, અગ્નિ, વાયુ એ બધું કુદરતી છે ને એની જ આપણે પૂજા અને પ્રાર્થના કરતા. જો શ્રદ્ધાનો વિષય છે. બાકી કપા ખૂબ સરસ છે, વરસાદની જરૂર છે, વરસાદ આવી જાય તો કામ થઈ જાય. વાતાવરણ એકદમ સરસ છે વરસાદી. કપા મોટો મોટો થઈ ગયો.
બે એક ઇંચ પડી જાય ને વરસાદ. તુરિયાની એવું છે. કેમ થયું જોયું? વાડીમાં આટો મારી લીધો અને ભાઈ કાકાને ફોન કર્યો એ કે તુરિયા છે અને તુરિયાના વેલાય ઘણાય છે, તુરિયાને શાકે ખાવાની મજા આવે. તો આપણે અમારે જોઈ કેટલા બે માણસ, તો આપણે તુરિયા લઈ લીધા છે. જો આ તુરિયું છે ને સરસ, આમ છે, વાડીની મજા દી છે ભાઈ. દેશી ખાવાનું, ખાતર વગરનું, દવા વગરનું. અહીં ભાઈ ગયા રહેશે પણ છે નહીં કોઈ, નકર આપણને બીજું બધું ઉતારી દે. ભીંડા છે, તુરિયા છે, પણ એ બધું હવે આપણે કંઈ લેવું નથી. આપણે તુરિયા લઈ લેવી, આપણને થાય એટલા. છે ને સરસ મજાની મજા આવે ભાઈ વાડીએ રહેવાની. તો હવે જેવી ઘર બાજુ કાં આવી ગયા ભાઈ વાડીએથી શાક માર્કેટમાં. અને આજે તો બજારમાં ખૂબ ભીડ છે, કેમ કે તહેવાર છે એટલે ટ્રાફિક ફૂલ છે. તો થોડુંક લઈ લેવી શાક. હું તો ઊભો છું શાંતિથી, મારા વાઈફ લેવા ગયા છે. તો વાગી ગયા 12 ને આવી ગયા ઘરે. વાડીએ ગયા, ભાથીજી દાદાને દર્શન કરી લીધા અને છેલ્લે છેલ્લે શાક માર્કેટમાં આટો મારી લીધો, શાક લઈ લીધું. અને આવા જો મારા video મિત્રો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. હવે ભૂખ લાગી છે રખડી રખડીને આટા મારી મારીને, હવે પ્રસાદ લઈ લેવી. આજે તો તલના લાડુ અને આપણે બાજરીના લોટ આવે ને એના લાડુ એ બનાવે છે. કુલેર, કુલેર, કુલેર કહેવાય ને, કુલેર બનાવી છે. તો પ્રસાદ લઈ લેવી મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, વાગી ગયા 4:30 સાંજના અને આપણે બપોર જમી અને સૂઈ ગયો તો હું તો, અને હવે જાગી ગયા છીએ. તો થઈ ગયા 4:30 ને આપણે ભૂખે લાગી છે, કેમ કે સવારે કંઈક તો ચા ને નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. તો ચા નાસ્તો કરી લઈએ, પછી એક થોડુંક કામ છે બતાવું તમને, બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, આમાં એવું થયું છે, આજે સવારમાં પાંચમ હતી એટલે બધું દળમાં મિક્સર કાઢ્યું હતું, તો મિક્સર બગડ્યું છે. તો આપણે હવે ખોલી નાખવી, કારણ કે એમાં એવું છે બગડેલામાં ત્યાં બગડવાનું નથી, આપણો નિયમ જ છે, તમને ખબર છે કે વસ્તુ ખોલી નાખવાની, પછી જોયું જાય. તો ટ્રાય કરવી શું થાય છે, ઠીક, નકર તો પછી ગામમાં લઈ જવું પડશે રિપેરિંગ કરાવવા, બરાબર. હેલો મિત્રો, વાગી ગયા છે સાંજના 6:30 અને આપણે ડેઈલીની જેમ આપણે walking કરવા નીકળી ગયા છીએ, પણ આજે વાતાવરણ એકદમ વરસાદી વાતાવરણ થઈ ગયું છે. જો મિત્રો, વાદળો કાળા મસ્ત થઈ ગયા છે અને રસ્તો એકદમ સુમસામ થઈ ગયો છે, કારણ કે વરસાદી વાતાવરણ છે એટલે ખેતરની અંદર જે દાળિયા હોય એ તે નીકળી ગયા છે. આમ થાય 6, 6:30 છૂટી જાય. ચારે બાજુ એકદમ લીલુંછમ વાતાવરણ છે, લીલોતરી છે. કપાસ થઈ ગયો છે મોટો મોટો. પવન એ સામાન્ય સામાન્ય પવન છે. વાદળો એકદમ કાળા થઈ ગયા છે, એમ વરસાદ આવશે હમણાં, એમ થાય કે હમણાં જ વરસાદ આવશે એવું વાતાવરણ થઈ ગયું છે, સરસ મજાનું. અને વરસાદ આવે તો આપણે નાહવાનું જ છે, બીજો કોઈ રસ્તોય નથી, કેમ કે અહીં ક્યાંય ઊભું રહે એવું છે નહીં. અત્યારે આમ આ વાતાવરણમાં ચાલવાની બહુ મજા આવે એવું છે. મિત્રો, આપણે walking કરીને વળી નીકળ્યા છીએ. આજ પૂરું walking જેટલો આપણે walking કરવી છીએ એમાં થોડો કાપ મૂકવો પડ્યો, કેમ કે છાંટા થઈ ગયા ચાલુ ઝરમર ઝરમર. અને આ બધો જે કપાસ છે ને એને હવે વરસાદની જરૂર તો છે જ તે, કેમ કે પાણીની તાણ પડતી હોય એવું લાગે જ છે. તો વરસાદ પડી જાય, સારા સમાચાર છે. વરસાદ પડે તો સારું. ટાઈમ થઈ ગયો છે, છાંટા ઝરમર ઝરમર ચાલુ થઈ ગયા છે. તો હવે ફટાફટ ઘરે પહોંચી દેવી. બીજું તો કંઈ આપણે પાસે પલ્લે એવું નથી મોબાઈલ સિવાય, પલળવાની મજા જ આવે, આવી જાય તો પલળી જઈશું. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, અને આપણે થોડુંક રનિંગ કરી નાખવી, કારણ કે પાછળ વરસાદ જો બહુ પડે છે અને આપણે પલળી જઈશું. તો આપણે આગળ એક મંદિર આવે છે, વૈદ્યનાથ મંદિર, ત્યાં સુધી થોડુંક રનિંગ કરી નાખવી, પલાળી દેશે. વરસાદ ફૂલ આવે છે, અહીંયા ઊભું રહી દિવસ. આ કામ થઈ ગયું, રણુમામા ટ્રેક્ટર આવી ગયું છે. અરે રાખો રાખો, વાહ વાહ, રણુમામા ટાઈમે આવી ગયા. હું
એમાં ટાઈમે હીરોની એન્ટ્રી ટાઈમે હોય. એટલે આમ એક વરસાદ પડે છે, અરે એની વાત આવે
વાહ ભાઈ વાહ, હે આવી ગયા રણુમામા આપણે ટાઈમે હો ભાઈ. અને આ જો ટ્રેક્ટરમાં બેસી ગયા છે રણુમામા, પલ્લી ગયા આખા.
એવો પણ ગાંડો વરસાદ છે.
હે
અહીંયા.
કાંઈ નથી. ખેતરોમાં બહાર કાઢ્યું ને ભીણ ચડાવી દીધા.
<laughs>
તૂટી પડ્યો મારો દીકરો.
ફૂલ વરસાદ હો. હા, આપણે આવશે કે નહીં વલભીપુર?
હવે તો સારું આમ છે તો ખરું, બધું આવતું થાય કાંઈ પણ.
મિત્રો, આવી ગયા ઘરે અને વરસાદ તો પડ્યો તો થોડા થોડા પલ્લી ગયા. રણમાં મને ટ્રેક્ટર મળી ગયો અને વરસાદ ચાલુ જ છે, પણ જોઈએ એવો વરસાદ છે નહીં. દેન ફૂલ પડી જાય, 2-2.5 ઇંચ વરસાદ પડી જાય ને તો ખેડૂતો માટે સારું, પણ આપણે છે નહીં એવો જોઈએ એવો. જોઈએ આગળ શું થાય છે. આપણે પલ્લી તો ગયા જ છીએ, પણ થોડાક રહી ગયા. મિત્રો, વાગી ગયા 7:30 અને આપણે પલ્લીને આવ્યા હતા એટલે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. દીવાબત્તી આપણે કરી લીધા છે, ભગવાનના દીવાબત્તી કરી નાખ્યા અને જમવાનું આ બાજુ બને છે. ને મિત્રો, ઘણા સમય પછી આજે પાછો બ્લોગ બનાવ્યો છે. ડેઈલી હવે આપણે બ્લોગ બનાવતા રહીશું. સવારમાં 9 વાગે આપણો બ્લોગ આવી જશે, તો કન્ટિન્યુ જોતા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે આગળના બ્લોગમાં મિત્રો. Good night.